ગુડ મોર્નિંગ, તમારા બધાનું સ્વાગત છે મારી ચેનલ CRG VIBES પર. જો તમે ચેનલ પર નવા નવા આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાની નહીં ભૂલતા, અને વિડીયો સારો લાગે તો કમેન્ટ કરી અને ઓલ નોટિફિકેશન ઓન કરી દેજો, જેથી મારા તમામ વિડીયો તમે જોઈ શકો અને મજા માણી શકો. તો મિત્રો, આજે આપણે જવાનું છે માંડવી કાઢવા માટે, એ પણ આપણે સંજવા પર ફેશરમાં. ચાલો આપણે જઈએ આપણા લોકેશન તરફ અને માંડવી કાઢી અને તમને પણ બતાવીએ અમે કેવી રીતે માંડવી કાઢીએ છીએ અને કેટલી માંડવી નીકળે છે અને શું શું કરીએ છીએ. તો ચાલો મિત્રો, આપણે રોડે ચડી ગયા છે આપણી ધનો લઈને. આ છે આપણી ધનો અને આ છે આપણો રોડ. મિત્રો, આ છે સવારના વાગ્યા છે 8:30 અને જોઈ લો અમારા ગામડાનું વાતાવરણ કેવું સુંદર અને મજાનું છે. શહેરમાં તો આવું વાતાવરણ ન હોય, અમારા ગામડામાં જ આવું વાતાવરણ હોય. આ ખેતરમાં માંડવી નીકળી ગઈ છે. ગાડી ઘટે ના ફોર વ્હીલ આવે છે મોરે મોરો. ફાઇનલી મિત્રો, આપણે આપણા લોકેશન તરફ આવી ગયા છે માંડવી કાઢવા માટે. આ છે બધી માંડવી જેને આપણે કાઢવાની છે. આ છે આપણે જયરેશભાઈ અને આ ટ્રેક્ટર છે યુવરાજ કરીને, જેમાં આપણે માંડવી કાઢવાની છે. આ બધી ટાપેલું અને યુવરાજનું બધું હેરકું જ છે. ટ્રેક્ટર તો ટ્રેક્ટર કહેવાય. આ બધું કાઢવાનું છે. આ બધા લુગડા છે અને ઓલું છે ઉપલેર આપણે, એમાં આપણે માંડવી કાઢવાની છે. અને ઓલા બધા છે જે અમારા મજૂર, બધીના જ લાડમાં લેવાના છે. એ આપણે જયરેશભાઈ છે. ને અહીં બધું કામ ચાલે છે થોડું ઘણું ફેસરમાં ફેસર હાંકવા માટેનું. અહીંથી આપણે હેઠો પડી જાય બીજો, જોઈ લો, અહીંથી બીજો હેઠો પડી જાય. પેલા માંડવી કાઢવાનું છે, બધા કાઢવાનું છે અહીંયા. ને ડેકીમાં નારિયેલ છે. બધા અમારા મજૂર છે અને થોડા કામે પણ છે. આગળમાં પેસરમાં માંડવી કાઢવાની છે. આ નારિયેલ છે.
આને વાળી દે થોડુંક ને કાં હસોડું તારે એમાં નાખવું હોય તો હસોડું આમ જવા દે.
ફાઇનલી મિત્રો, આપણે માંડવી ભરવાનું કામ ચાલુ થઈ ગયું છે અને ફેસર પણ ચાલુ થઈ ગયું છે. આમે ફેસર ચાલુ થઈ ગયું છે ને આ બધા છે મજૂર અને આ મારા મુકેશ છે અને આ મારા જયરાજ છે. બાજુના ખેતરમાં માંડવી નીકળે છે. પેલું ટ્રેક્ટર છે જે આ ખેતર માંડવી કાઢવા આવ્યું હતું ને ઓલા ખેતરમાં પણ આવ્યું હતું માંડવી કાઢવા માટે. આ બધા મજૂર વર્ગ છે જે માંડવી કાઢે છે. ઓપરેશન આની એવું ફેસર ચાલુ થઈ ગયું છે. આ ટ્રેક્ટર છે, આપણે ગાડીઓ છે બધી નોખ નોખી. આ અમારી મોટલી છે ને ઓલી મોટલી પણ છે. તો ચાલો આપણે મોટલીને બાંધીએ આવડિયા.
હવે કેવા કેવા?
કોને પહેરવા? મને આ સોમવારે આ
ફાઇનલી મિત્રો, આપણે માંડવી નીકળી ગઈ છે આપણે ખેતરમાં. આ છે માંડવીનો ઢગલો અને આ છે ધૂળનો ઢગલો. અહીંયા આ બધીમાં દોઢવા વેખરાય છે થોડા ઘણા અને અહીંયા પાણી ઢગલો છે બધોય નોખ નોખો. આ બધીમાં કાંધું છે અને કાંધું કહેવાય. તમે કદી કાંધું નહીં જોઈ. આ બધા ખોટા દોડવા હોય એટલે ઉડી જાય. ધૂળના ઢગલામાં માંડવી વીણવાની છે આમાંથી ને આમાંથી ને બધીમાંથી નોખ નોખા. અને અમારે એટલી માંડવી થઈ લગભગ ચાર ખાંડીની આજુબાજુ. ને ઓલા ખેતરમાં માંડવી કાઢવાની છે, ત્યાં ઉપર પૂગી ગઈ. આમાં ડીઝલ ભર્યું છે અને અહીંયા પણ ઢગલો કર્યો છે. ને આને શું કહેવાય જરા કમેન્ટમાં કહી દેજો શું કહેવાય. ને ચાલો આપણે જઈએ ખેતરમાં માંડવી કાઢવા. આ બધા અમારા મજૂર છે. ઢગલો બહુ મોટો થઈ ગયો, ઓલા ઢગલા કરતાં આ ઢગલો બહુ મોટો છે. કાઢી જ લેવાનું છે.
હવે એટલી માંડવી નથી ફાયદા નહીં કરતી. ઓલી તો આવતી છે લંબા કઈ ઘાટ અગારું ભરાતું. હવે અનુભવ વાળા માણસો ચડી ગયા, હવે વાંધો નહીં આવે.
અમે બધા નવાણિયા બેહાડી દીધું ત્રણ વાર. હા હા, હકીકતમાં મુકેશ આખો દી માંડવી કાઢીએ ને એટલે 2 થી 3 દી બગડ્યો.
મશીનમાં કઈ દમ નથી, જરાય તાકાત કરતો નહીં. તમારે આમ ચશ્મા બસમા હું મેં પૈસા, મને ખબર હતી કે હમણાં માંડવી કાઢવાની થાય કે હો વારી લઈ લીધી.
હે હાલ્યો તો.
ફાઇનલી મિત્રો, આપણે થોડીક માંડવી રહી ગઈ છે અને આપણે જઈએ છીએ ઘરે. તમને મારો આજનો વિડીયો સારો લાગે તો મારી ચેનલને લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરી નહીં ભૂલતા. આ બધા માંડવી કાઢે છે અહીંયા ને આપણે જઈએ છીએ ઘરે. તો ચાલો આપણે ઘરે જઈએ. અને તમને મારો આજનો વિડીયો સારો લાગે તો લાઈક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા. તો મળશું આપણે નવા વ્લોગમાં અને નવા દિવસ સાથે. તો ચાલો.